Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન ચાલી રહી છે તો આપણને ગરમા ગરમ નાસ્તા ખાવાનું ખૂબ જ મન થાય. તો આજે આપણે એકદમ સુપર ટેસ્ટી, સુપર ઇઝી અને એકદમ સરસ ઝડપથી બની જાય તેવી મગની દાળની કચોરી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અડધો કપ મગની દાળ બેથી ત્રણ કલાક સુધી પલાળી અને લઈ લેશું અને ત્યારબાદ તેનું પાણી બધું વધારાનું કાઢી નાખશું. આ વજનમાં આશરે સવાસો ગ્રામ જેટલી મગની દાળ છે. હવે પાણી નીતરે ત્યાં સુધીમાં આપણે અઢીસો ગ્રામ મેંદો લેશું અને તેમાં મીઠું અને મુઠ્ઠી પડતું મોણ નાખી અને તેનો સ્મૂધ એવો લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, આ kachori ટેસ્ટમાં એકદમ જોરદાર અને લુકમાં એટલી સરસ ફૂલેલી ફૂલેલી બનશે ને કે હું તમને શું કહું. સાંજના નાસ્તામાં કે ડિનરમાં આ એકદમ એપ્રોપ્રિએટ વાનગી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને બને છે એકદમ ઝડપથી અને ખાવામાં એકદમ જોરદાર લાગે છે. હવે આપણે આવો લોટ સ્મૂથ બાંધી લેવાનો છે. જો આપણને આવો સ્મૂથ લોટ બાંધવાનો થશે. લોટને ટાઈટ બાંધવાનો નથી, નહીંતર બહાર એનું સ્ટફિંગ બહાર આવી જશે, જેથી આપણું તેલ ખરાબ થશે. એટલે લોટને થોડો સ્મૂથ, રોટલીનો લોટ હોય એ ટાઈપનો સ્મૂથ લોટ બાંધવાનો છે. હવે લોટને કપડું ઢાંકી અને થોડીવાર રેસ્ટ કરવા માટે મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે મગની દાળનું પાણી નીતરી ગયું છે તેને લઈ લેશું. હવે મગની દાળને એક મિક્સર જારમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મેં ફોતરાવાળી દાળ લીધી છે, તમે ફોતરા વગરની દાળ પણ લઈ શકો છો, પણ ફોતરાવાળી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની આવી અધકચરી પેસ્ટ બનાવવાની છે. સાવ સ્મૂથ પેસ્ટ કરી નાખવાની નથી. પેસ્ટ થઈ જાય એટલે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું અને તેલ આવી જાય એટલે અડધી ચમચી હિંગ એડ કરીશું. હિંગ સરસ સંતળાઈ જાય એટલે એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. પેસ્ટને સરસ રીતે સાંતળાઈ જાય એટલે આપણે તેમાં એક મોટી ડુંગળી ઝીણી સમારીને નાખીશું. ફ્રેન્ડ્સ, તમે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો.
ડુંગળીને સરસ આપણે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળીશું. જો આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મગની રેડી કરેલી પેસ્ટ એડ કરીશું. પેસ્ટને બરાબર સરસ રીતે ધીમા ગેસે શેકી લેશું. ગેસ ફાસ્ટ રાખવાનો નથી, મીડિયમ રાખવાનો છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ખાંડ અને અડધું લીંબુ નીચોવીશું. ગરમ મસાલો મેં આમાં રેગ્યુલર આવે તે લીધો છે. તમે સમોસા કચોરીનો જે સ્પેશિયલ મસાલો આવે તે પણ યુઝ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આ કચોરીનું સ્ટફિંગ ખાટું મીઠું સરસ લાગે છે. તમને ન ગમતું હોય તો તમે ખાંડને લીંબુ અવોઇડ કરી શકો છો, પણ ઉપરથી એકદમ ક્રિસ્પી અને સોલ્ટી kachori હશે અને અંદરથી ખાટી મીઠી હશે ને તો તે સરસ લાગશે. હવે આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી અને પછી ઢાંકણ ઢાંકી અને લો ગેસે પાંચ મિનિટ સુધી સ્ટફિંગને થવા દેશું, જેથી આપણી મગની દાળની બધી કચાશ જતી રહે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી ધીમા ગેસે ચડવા દેશું. જો આપણું સ્ટફિંગ એકદમ સરસ રેડી થઈ ગયું છે અને ડ્રાય પણ થઈ ગયું છે. સ્ટફિંગમાં પાણી ન રહે તેનું ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણી kachori સરસ બનશે નહીં. હવે આપણે સ્ટફિંગને એક પ્લેટમાં લઈ અને ઠરવા દેશું. સ્ટફિંગ ઠરી જાય એટલે આપણે તેના મીડિયમ સાઇઝના નાના નાના એવા બોલ વાળી લેશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી ચૌદથી પંદર મોટી સાઇઝની kachori રેડી થાય છે. છે ને એકદમ જોરદાર. બહાર તો કેટલી મોંઘી મળતી હોય છે kachori, પણ ઘરે તમે બનાવશો ને તો એકદમ સસ્તી પડશે અને ખૂબ જ સરસ અને જાતે બનાવેલી થશે.
જો આપણા બધા સ્ટફિંગના બોલ રેડી થઈ ગયા છે. હવે આપણે મેંદાનો જે ડો રેડી કરેલો હતો તેને લઈ લેશું અને બે મિનિટ સુધી તેને આવી રીતે નીડ કરી અને ત્યારબાદ તેના નાના લુવા કરી અને તેમાંથી નાની નાની પૂરી તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, જેવડો તમે સ્ટફિંગનો બોલ બનાવ્યો હોય તેવડી જ પૂરીનો ડો પણ લેવાનો છે. આ પરફેક્ટ માપ છે, તેનાથી kachori એકદમ સરસ બને અને આખી કચોરીમાં સરસ રીતે તમારું સ્ટફિંગ આવી જાય. જેથી ઘણી વખત એવું થાય કે એકલો લોટનો ટેસ્ટ આવે, સ્ટફિંગનો ટેસ્ટ નથી આવતો, પણ તમે જો આવી રીતે કરશો ને તો આખાઈમાં સરસ રીતે સ્ટફિંગ આવી જશે અને એકદમ પરફેક્ટ માપ છે કે જેવડો સ્ટફિંગનો બોલ હોય એવડો જ લોટનો બોલ લેવાનો, જેથી તમારી kachori એકદમ સરસ બનશે. આવી રીતે આપણે કચોરીને વાળી લેવાની છે. પૂરી એક બનાવી અને તેમાં વચ્ચે સ્ટફિંગનો બોલ મૂકી અને કચોરીને વાળી લેશું અને પછી સહેજ પ્રેસ કરી અને તેનો લુવો પાડી અને ઉપર બેથી ત્રણ વેલણ મારી દેવાના છે. આવી રીતે વેલણ મારી અને કચોરીની સાઇઝ આપણે થોડી મોટી કરી નાખશું. તમે હાથેથી પણ કરી શકો છો. જો આવી રીતે આપણે બધી કચોરીને રેડી કરી લેશું. કેવી સરસ લાગી રહી છે ને, છે ને જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. ઝીણો ઝીણો વરસાદ આવતો હોય અને આવી ગરમા ગરમ kachori ખાવા મળી જાય તો ટેસડો જ પડી જાય ને, ખરું ને ફ્રેન્ડ્સ? તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે આપણે બધી કચોરીને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, kachori બધી રેડી થઈ જાય એટલે આપણે તેલ ગરમ કરવા મૂકી દેશું અને તેમાં બધી કચોરીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની ધીમા ગેસે તે સરસ રીતે તળી લેશું. જો આપણી kachori રેડી થઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસને મીડિયમ કરી અને મીડિયમ ગેસે તે kachori આપણે તળી લેવાની છે. અને એક વાત યાદ રાખવાની છે કે કચોરીનું જે સાઈડ વેલણ મારેલું હોય તે સાઈડ આપણે kachori ઊંધી રાખવાની છે. જે સાઈડ આપણે તેને સ્ટફ કર્યું હોય અને સીલ કર્યું હોય તે સાઈડ આપણે ઉપર આવે તેવી રીતે રાખવાની છે. અને kachori જ્યાં સુધી તળી અને તેની મેળે ઉપર આવી ન જાય ત્યાં સુધી આપણે તેને ઝારો અડાડવાનો નથી. Kachori તેની મેળે તેલમાંથી ઉપર આવતી રહેશે. ત્યારબાદ આપણે તેને ગોલ્ડન બ્રાઉન કલરની સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. Kachori તેની મેળે મેળે જ તેલમાં તળવા લાગશે ત્યાર સુધી આપણે તેને ઝારો અડાડવાનો નથી.
જે સાઈડ સીલ કર્યું હશે તે સાઈડ પહેલાં ઉપર રાખવાની છે, જેથી આપણી kachori નીચેથી ખુલી ન જાય અને તેલ ખરાબ ન થાય. જો આપણે ગોલ્ડન બ્રાઉન કલરની kachori રેડી થઈ ગઈ છે. હવે એવી જ રીતે આપણે બીજી બધી કચોરીને તળી લેશું. આવી રીતે કેરફુલી આપણે બધી કચોરીને તળી લેવાની છે. જુઓ, આટલા અઢીસો ગ્રામ લોટમાંથી આખી થાળી ભરી અને kachori રેડી થઈ ગઈ છે. મેં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, ગ્રીન ચટણી મેં કોથમીર, આદુ, મરચાં અને થોડા શિંગદાણા નાખી અને રેડી કરેલી છે. આમાં આપણે લસણનો ઉપયોગ કરતા નથી. તમે ગમે તો તમે ચટણીમાં પણ લસણ લઈ શકો છો. છે ને એકદમ જોરદાર, દેખાવમાં એકદમ ગોર્જિયસ, ખાવામાં એકદમ ટેસ્ટી અને લુકમાં એકદમ જોરદાર એવી આપણી મગની દાળની kachori રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કટ કરીને જોઈ લઈ. જુઓ, એકદમ ક્રિસ્પી અને આખાઈમાં સ્ટફિંગ આપણું અંદર સરસ રીતે ફેલાઈ ગયું છે તેવી આપણી kachori રેડી છે. છે ને એકદમ જોરદાર. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.